દુખાવો રહે છે.
કેટલા ટાઈમથી દુખાવો?
સાત વર્ષથી.
તમારી જગ્યાની આજુબાજુ વડીલ ક્યાંય જોગણીનું મંદિર ખરું?
એટલે અત્યારે રહીએ ત્યાં.
ગમે ત્યાં જોઈ લો, નાની દેરી હોય કે કોઈ જોગણીની વાત આવે કે પછી તમે ક્યાંય જોગણીએ પૂછવા ગયા હોય સોસાયટીની આજુબાજુ, ના ખ્યાલ હોય ના પાડ દો, અમને ખ્યાલ નથી.
ખ્યાલ છે.
હા એમ આમાં ફેર દેખાય મારી પાસે પાછા આવજો, હું રસ્તો કાઢી દઈશ. બધું એ ટુ ઝેડ આવી જશે બેન, સમજી ગયા? કે એકવાર ખાલી આ તો મનનો વ્યાયામ કામ કરવાવાળું એ છે, હું નહીં
તો બરાબર.
કે જે મારામાં બોલ્યું એ વસ્તુ તમને સપને આવશે, જતું રહેવા દો, એ જશે એટલે.
એક ફેર હું કાળા કપડા વાળી મારા પગ ખેંચે.
તો હું તમને બોલ્યો પણ તમે સમજ્યા નહીં, પછી શું કહેવું કહો કે આ વસ્તુ અહીંયા રખડે છે અને આની જ છે.
હા, અમે તો તઈ ભાડા
જે હશે એને ક્યાં ભાડું ભરવાનું? તમે ભાડે હોય એ ભાડે થોડું છે.
ના, હવે તો ઘરનું લીધું છે.
અરે જે હશે બેન, આનું કારણ બને છે, આગળનું કંઈ કહેશે એ તમે મારી પાસે પચીસ વર્ષે આવશો ને તોય હું આ જ કહીશ, એમાં કંઈ બદલાય છે નહીં. અને આ વસ્તુ તમને આવશે, હજુ જગાડવા આવશે, કહેશે, પછી માનવાનું છે ને. હું કહું એમ તો માનવાના નથી તમે કહો હો, જાઓ.
બુકિંગ કરાવવું પડશે.
બુકિંગને આપણને ફેરવાય, દર્શન કરી જવાનું, પ્રસાદ લેવાનો, દાદાના આગળના કામ આપીને જતું રહેવાનું. આ બધું એવી રીતે જ આવે છે માણસો.
હા, એ તો બરાબર.
હો.
પાછલા ભવનું ભોગવે છે. મતલબ જેટલું બાપુ બધાએ કહ્યું એ બધું જ કરી જોયું. પછી બાકી રહી ગયું હતું તો પછી હું જ્યાં સ્કૂલમાં જતી હતી કે એક માતાજી જોવે છે ત્યાં ગયા તો કે આવી રીતના એક મારા મામાની છોકરી અકસ્માતમાં એક્સપાયર થઈ ગઈ, તો કે એની અધૂરી ઈચ્છા રહી ગઈ છે ભાઈ સાથે સંબંધ કરવાની, તો હવે એ બધું શણગાર માંગે છે, તો હવે એના માટે બધું શણગાર ને બધું કર્યું.
હમ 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 આપ્યું એ છે ને પાછું તો એ ના થયું.
હા બાપુ, આપવા માટે ગયા. ના.
એકની એક દીકરી હતી, હતું ત્યારે બધું જાઓ જાલી હતી, જેવું ગઈ બધું જ પૂરું કરીને ગઈ. પણ તમારું ખબર નહીં શું હતું ને, તમને જે એક વર્ષ બી નથી તમને મળ્યા. મેં વાત કરીને તો કે આપણે જઈ આવશું ભોળાદ એમ, એટલે ત્યાંથી બી ઘણું બધું કામગીરી થઈ. પછી એમ કીધું કે પિતૃ તર્પણ કરવું પડશે. પ્રાચી ગયા પિતૃ તર્પણ કરવા માટે.
એટલે હમણાં હું માયકમાં બોલ્યો એ બરોબર જ બોલ્યો હતો ને બધું?
કુટુંબ મુલાકાત. હા બાપુ, તમે જે બોલ્યા એ બધું જ રાઈટ હતું. હા, એટલે એવું કેતા ખરા કે અહિયાં પીરનું પિલાણું ચાલે છે પીર.
હા એમ મારામાં આ વસ્તુ બની લો.
હા બાપુ.
અને કોઈ રોતું હોય એવો અવાજ આવે ખરો ક્યારે?
એટલે મેં એવું નથી સાંભળ્યું, પણ મેં આ આ છોકરી જ્યારે જે ટાઈમે હતી ને એ લોકો કહેતા કે આનો આત્મા ભટકે છે, અને એ લોકો તો એવું કહેતા કે આના શરીરમાં રહી.
હું એવું નથી કહેવા માંગતો, મારે ખાલી હું ભાળું છું એ પૂછવું છે.
સાયન્સનું છે
ક્યારેક એવું બિહોમણું જેવું લાગે.
એમ
ડરાવણું રૂપ.
ના, એવું તો ઘરે તો એવો કોઈ પ્રશ્ન નહીં.
ક્યારેય કોઈનો અવાજ આવ્યો હોય
રેગ્યુલર મમ્મી લોકો બી આરતી ને બધું કરે છે.
એવી રીતે હું નથી કહેતો. એનેથી હું કોઈ વસ્તુનું મારે લેવા દેવાના. તમે રોજ ચાર વાગે જાગીને રોજ આરતી આખો દી ઉતારો, મારે એનેથી કંઈ લેવા દેવાના.
હું કહું બાપુ, રાતે બે અઢી વાગ્યાનો ટાઈમ થાય એટલે બાપ દીકરો રાડો પાડે, સૂતા હોય પથારીમાં.
કારણ કે મને આમ કેમ આમ રાડું પાડતા હોય રોતા હોય એવો અવાજ આવ્યો.
આટલા ટાઈમમાં મેં મને બહાર જ નથી નીકળી. આ પાડે, મમ્મી પાડે, ત્રણેયની જ હોય.
હા એમ
પછી એકબીજાને કેવું પડે, તું પડખું ફરીને સૂઈ જા.
કહો. હવે તમે મને ઓળખતા નથી, હું તમારા ઘરે આવ્યો નથી.
આ હજી થોડાક દિવસ પહેલા જ બન્યું છે.
બોલો, એ સત્ય જ છે ને? અને આ બધાની જેમ મારે કંઈ લાખ રૂપિયા લેવાના નથી. તમે બધે ફર્યા હશો, કંઈ આવું તો ક્યાંય છે નહીં ને?
ના બાપુ, હું એ જ કહું છું, આ એવું ધર્મ મળ્યું છે ને કે મને તમે કહો છો ને કે એકવાર બાવડું ઝાલ્યા પછી મૂકતો નથી, તો એ સાચું છે. તમે મને ક્યારેય નથી મૂકી, આપણે તો મળ્યાય નથી છતાં બી બાપુ.
કહો.
બાપ દીકરો ચીસો પાડે, રીતસરની ચીસો પાડે. ત્યારે તો બહુ નાની હતી એ સિચ્યુએશનમાં.
અને આ અમે બેન કરવી છે ને દિલથી મહેનત કરવી. હા, આ ક્યાંય કોઈ પૈસો કમાવાનો ધંધો ના હોય.
સાચી વાત છે. એટલે કદાચ
તમને દેખાય છે ક્યાંય પાંચ રૂપિયા માગ્યા કોઈ? ક્યાંય દર્શન કરાવી દઉં ને આ બાપુને મળાવી દઉં, જવું હે? આટલું બધું અનાજ છે, હજુ એક મોટી ઘઉં મારે ઘરે નથી જાય અહીંથી. અને આટલી આટલું પબ્લિક આવતું હોય તો એ વ્યક્તિની બેઠક કેવી હોય? હું ગમે ત્યાં બેહું, ગોડાઉનમાં બેહું, શેડ નીચે બેહું, ગમે ત્યાં બેહું.
જો જ્યારે તમે બે પહેલી વાર તમને મેં જોયા ને ત્યારે મેં ઘરે આને વાત કરી, ઓલો છે તમે કહો છો ને કે જગત તો તમને લુગડા વગરનું ફરતા જોવા માંગે છે, ત્યારે આ પચાસ ટકા જ્યારે આ વ્યક્તિ મતલબ આની પર ખબર નહીં શું કરી નાખ્યું હતું, કંઈ બોલે નહીં, ચાલે નહીં, મારી જોડે કનેક્ટ જ ન થાય, જાણે અમારો પર્સન છે જ નહીં. આવે અમારી જોડે બેસે નહીં, ઉપર બેસે, મતલબ એ રીતનું એનું બિહેવિયર.
એમાં માણસ જ નથી.
કોઈ વસ્તુ તમારા ઘરે કોઈ મુકાયેલું છે?
હા, અમે એક ટાઈમે લગ્નમાં ગયા હતા ને ત્યારે કોઈક તેલનું કંઈક મૂકી ગયું હતું, આખે આખું સિંગ તેલ હોય ને પેક ટુ પેક, ને બીજી શું વસ્તુ હતી એ તો નથી ખબર. ત્યાં બી એવું કહે છે કે એક બે લોકો મારી પર આવું કર્યું છે, પણ હું સાચું કહું તો એમાં હું ઇન્વોલ્વ નથી થતી, કારણ કે બાપુ હું બે હજાર પંદરથી આની લાઈફ જીવું છું. મારા ઘરમાં સુખ શાંતિ થાય કેમ કરીને, મારા મમ્મી પપ્પા લોકો બહુ દુઃખમાં વેઠું છે જીવન, કે હું એ લોકોને ખુશ જોવા માંગુ છું એમ. એ લોકોને બહુ ખબર ન પડે દાણા જોવડાવું કે આ બધું જોવડાવું એમ.
અને તમે શિક્ષક છો, એક્સેપ્ટ કરો આવું બધું કહો.
એમ સાયન્સનો છે.
એમ સાયન્સ ભણેલા, હું તો અભણ છું.
મારા પપ્પા પણ.
નથી હું કોઈ ટેમ્પલેટ રાખતો, હું બોલું આમાં ક્યાં હું અચકાણો કહો? અને કઈ વાત મારી ખોટી હતી?
પેલા બેન આ વસ્તુ મારે બંધ કરાવી ઘરે.
હા બાપુ,
કોઈએ ધૂપ કે આવું કરવાનું કીધું તું તમને?
હા, એમને જ એમની જ હું વાત કરું છું કે એમને મને એવું કહ્યું હતું કે છે ને આપણે
હા, કારણ કે મને આ ધૂપ અને લગભગ મને લાગે સાંજના ટાઈમે કીધું હશે.
એમનું શું કહેવાય,
મને એવું બતાવ્યું કે તમે સાંજના ટાઈમે કંઈક ધૂપ મૂકતા હોય એવું બતાવ્યું.
એટલે એટલે એને મને કીધું.
તું ધૂપ મૂક છે એટલે હું બંધ કરાવી દઈશ. એટલે જે ચાલે છે એની ગતિ આપણી કેમ, જ્યાં એનું રૂટીન છે, જ્યાં એનું ડેઈલી
બંધ કરાવી શકે, પણ બેન કોણ કોણ કરાવી શકે કે જેને કોઈ દી જિંદગીમાં કોઈનું પડાઈ લેવાની ઈચ્છા ના હોય, કોઈનો સો રૂપિયા લઈને ખીચામાં નાખ્યા ના હોય, એ કરી શકે.
હા બાપુ,
છે મારામાં તાકાત બંધ કરવાની? બોલો,
હા બાપુ.
આ બધું મારામાં કેમ હાજર થાય? નથી હું કોઈ તંત્ર મંત્ર જાણતો.
છે. તો કે તમે બે ભેગા થઈને આવો એટલે આપણે અહીંયા એનું પિતૃ તર્પણ કરી નાખીએ.
તો ત્યાં જ્યાં તે ના થયું
એટલે પછી એમને શું કહ્યું કે હવે બહુ જૂનું છે, જૂનું ઇન the sense કે મારા દાદા હતા ને એમના કોઈક એક્સપાયર થઈ ગયા છે અકસ્માત
મારો બેસાડ્યા
તો એ મેં હમણાં બોલ્યો હતો ને પ્રવચનમાં,
અકસ્માત થઈ ગયો તો બેસાડ્યા. પછી આ મારા દાદા એ લોકો શું કર્યું કે હવે આને પાણીમાં નદીમાં નાખીએ, તો કે આ બહુ જૂનું છે ને તો આનું બહુ પૈસા જોશે એમ.
સાડી.
નડે બેન, હું ના નથી પાડતો, પણ એ નડે છે તમને કહેવા તો આવવું જોઈએ ને સપનામાં કે ભાઈ આ હું છું અને હું આ હેરાન થઉં છું, મારું આ કરો.
હા બાપુ. હા, ક્યારે નથી.
હું માનું છું કે માણસ અકાળ મૃત્યુ પામ્યો હોય, પ્રેત યોનિમાં જાય ભટકે,
હમ હમ
પણ કોઈ તો એવી શક્તિ છે ને કે એના મૂળ અવસ્થામાં ઘડીક લેજોવાર લાવે અને હકીકતમાં એને દર્શાવે કે ભાઈ તું ઘરધણીને આ તારી પ્રજા છે, લે આ ભગવાનની શક્તિથી તું એને જો, અને તું રિબાસને અમને હેરાન કરસ, એવું કહીએ કે ને?
હમ હમ કહી શકે, પણ મને આ
આ શું થયું? આ તો એક આમ જાણે માર્કેટમાં એવું થયું, આ કાર્ય કરવાના આટલા પૈસા થશે, આના આટલા થશે, એ શું થયું?
હમ ખિસ્સા ભરવાના.
મન બેન એક મહિનાનો ટાઈમ આપો,
હા બાપુ.
એક મહિના પછી હું રસ્તો કાઢી આપું.
તમે કીધું કાંઈ કમરે નથી, બે કોઈ વસ્તુ નહીં.
હાલી નથી શકતો, કમરે બેહી જ ન ગઈ.
ડોક્ટર કહે કે આમાં અમને નથી ખબર પડતી કેમ આવું થાય, કે ભાઈમાં કાંઈ વાંધો નથી.
આમ કે વાંધો નથી, ડોક્ટર એમ કે વાંધો નથી કઈ, તો વાંધો ક્યાં પડ્યો? તો એ શરીર કેમ કઈ કામ નથી કરતું? આવું બે વર્ષ થયા.
બાબુ અમારે જ્યાં એક્સિડન્ટ થયું ને ભાઈનું એક્સિડન્ટ, ત્યાં ટૂંકમાં અમને ત્યાં કંઈક ત્યાં એક દરગાહ હે, એની કાંઈક છાયા હોય કે એવું કાંઈ.
અમે બાપુ જેને જેમ કીધું ને કે જ્યાં જાઓ ત્યાં જાઓ, ત્યાં થઈ જાઓ, દુનિયાનું જોવરાઈ લીધું છે, અમે બધી કરી લીધું છે.
અમે ચારથી પાંચ જગ્યાએ કેટલી જગ્યાએ બતાવી દીધું, પણ અમે અહીંયા ટૂંકમાં જ્યાંથી ભોળાદનું નામ અમે સાંભળ્યું ને દિલથી, ત્યારે ભાઈમાં કાંઈ હતું જ નહીં.
છેલ્લે બાકી અહીંયા આવ્યા છીએ.
ખંભો ઊંચો થવા માંડ્યો એ પછી.
હા, એક ખંભો ઊંચો.
થવા માંડ્યો ત્યાર પછી એટલું એક સારું.
હા, પણ પ્રમાણ તો મળ્યું ને બેન, કહો કે આપણું સમજો બધું શમશાને લાકડા જતા રહેલા પાછા આયા કહેવાય.
એક હાથ કામ કરે, એક કામ. હા બાપુ, હા બાપુ.
તમે ભલે જે માનો એ.
બાપુ એ વાત સાચી તમારી.
એ વાત તમારી સાચી. અમે આ કેટલા મહિના અહીંયા આવ્યા પછી ટૂંકમાં આમ બધું મૂકી જ દીધું.
આ બે વર્ષ થઈ ગયા બાપુ,
જે આશા તમારી ઉપર.
પછી તમારા ઘડિયા કે તમે કોઈ જાણતા હોય કોઈ વસ્તુ પધરાયા કે નાખ્યા હોય આવું બને ખરું?
બાબુ પપ્પા પપ્પા ભેગા છે,
એટલે
એક્સિડન્ટ થયું હતું ત્યારે અમે લગ્નની પછી એક્સિડન્ટ થયું હતું.
પધરાવ્યા કે એવું કઈ હોય.
હમ કોઈ માતાજીના ફળેલા હોય કે કોઈ શ્રીફળ કે આવું કંઈ બિહારેલું આપણું પિતૃનું કે કોઈ પણ વસ્તુ પાણીમાં નાખ્યા હોય કે પધરાયા હોય એવું પૂછી લો,
આ બાજુમાં બેઠા
પૂછી લો.
પણ બોલે ને બાજુમાં બોલે બોલે બાજુ બેઠા.
હવે બોલો.
બાપુ બે વર્ષ થયા એમ નામ છે, એની ઉંમર નાની છે, હજી અમારી નાની છે, આમ કેમ થાય છે? અમારી ખર્ચો દુનિયાનો કરીને અમે ઘર ધોઈ નાખ્યું એની વાહે બાપુ, તો અમને કાંઈ નથી એમાં દેખાતું. ડૉક્ટર એમ કે કાંઈ વાંધો નથી, તો વાંધો ક્યાં પડ્યો છે? એના શરીરમાં તો કાંઈ નથી.
કોઈ માતાજીના આગળ ફળાલા કે આવું કોઈ નાખ્યા હોય આવું બને ખરું?
એક મેલડીમાંનું આપણું શ્રીફળ આપ્યું હતું ને,
એ તો અમે લાગ્યા પછી
એ લાગ્યા પછી એવું કર્યું હતું.
લાગ્યા પછી આપ્યું.
હા,
એક અમે ગયા હતા પાતાપરની મેલડીમાં, એનું શ્રીફળ આપ્યું હતું.
ઈ એના હરસુ કાકા ઓલું કાંઈક કોક કીધું હતું વિધિનું, એ નતું પાણીમાં પધરાવા વહેલા ગયા હતા. હા, એ લાગ્યા પછી કર્યું બાપુ, પેલા કાંઈ નહીં, લાગ્યા પછી.
લાગ્યા પછી કર્યું હતું, પેલા કાંઈ નહીં.
લાગ્યા પછી
તો એની પહેલાં કંઈ આવું બન્યું હોય તમારા મઢે કે ગમે?
અમારા જે ચામુંડામાનું મઢ છે ને, ત્યાં એકવાર એવું થયું હતું, પણ એ બહુ પહેલા.
હમ બહુ પહેલાંની જ વાત કરું છું ને વડીલ. મારે પરાણે હા પડાવી હોય તો આ તેમ નાખ્યા એમાં પાડી દેત હું.
કેમ કે એ તો મારા બાપુજી રહ્યા ને એ વખતમાં.
હા, પણ મારામાં એ આવ્યું છે તાર હું તમને કહું છું ને ભાઈ. આંબો આજ ગોટલો વાયો હોય કે સાંજે આગળ કેરીયું ના આવે, એના પાકતા પાકતા બાર પંદર વરા થાય ને, એમ જ્યાં લગીન તમારા પુણ્ય હતા ત્યાં લગીન તમારા ઘરે ઉઘરાણી નથી થઈ. તમે જાણવું હતું ને, આ કારણ છે. લો
તો બાપુ, તમને માનવું પડતો, મારે તમે હાલતા કરી.
કહો.
તો એની માટે બાપુ શું કરીએ?
પણ ખોટું તો ન બોલતો નું.
નહીં બાપુ, મને એક
આની સિવાય ક્યાંય ગેલ ખરી તમારે? ગેલમાં
નહીં,
ગેલમાં ક્યાં મઠમાં છે, ચામુંડમાં જ છે,
ચામુંડામાં
ચાઉનમાં જ
ચામુંડામાં છે ને સતીમાં છે.
અને એક તમારા સતીમાં છે.
મારામાં ગેલ આવી એટલે કહું કે તમે જે ગેલમાં એ જ્યાં હતા.
આપણે ગેલમાં નથી.
ગેલમાં ને અમે મેલડીમાં.
મેલડીમાં બેન હતા સદા બહાર છે, સમજો.
ઓલી વખતે તમે એક મહિના ટાઈમ પછી આમાં વારો નથી આવતો.
વારો ભલે ના આવે, આપણે બેન મુદત ભરી જવાની.
મુદત આ મુદત ભરી જાય
કામ દાદા કરે છે કે હું કરું? આ એના બોલે હું હાલું છું અને એના બોલે કામ થાય તો આટલું માણસો આવે છે ને.
દાદા,
હા, એ વાત તમારી સાચી, અમને વિશ્વાસ છે.
કહો,
એટલે તમારો બીજી વાર વારો આવી ગયો.
એ તો આવું જ પડશે બેન. એવું જરૂરી નથી કે તાવની દવા એકવાર લીધી તો જીવો ત્યાં લગીને તાવ નહીં આવે.
ના ના,
અને બાબુ મારા મનમાં એક છે, એ શંકા દૂર કરજો તમે મને. એનું એક્સિડન્ટ થયું કે એની ઉપર દગો કર્યો છે કોઈ, એની હારે પૈસા હતા.
એ જાણી જો બધું શું કરવાનું, દુઃખી થવું છે
પણ બાપુ એ ખબર તો પડે એની આગળ પૈસા હતા.
પૈસા બધા પૈસા બધા રોડમાં ઉડી ગયા.
એટલે આમાં ખબર નથી,
કે ઉડી ગયા હોય તો અડધા તો કોઈક પાછા આપે કે ના આપે?
કોઈ નથી આપ્યું કાંઈ.
કહો.
અને દાદા મારા જે ભાઈ અત્યારે રહ્યા ને ખાટલે, એને કોઈનું અત્યારે સુધી ખોટું નહીં કર્યું હોય, ખરાબ નથી કર્યું, એને બધાનું સારું જ કર્યું હોય.
કોઈનું ખરાબ નથી કર્યું. એ માણા એવા છે એટલે હેરાન કેમ થાય છે?
એ એનું દુઃખ જોઈને અમને એમ થાય કે આ માણસ એટલો દુઃખી કેમ થયો, એને કોઈ દી કોઈનું ખરાબ જ નથી કર્યું.
બે વર્ષથી એટલા હેરાન થાય.
બે વર્ષથી બાપુ અમે એની માથે એનું દુઃખ અમે હવે નથી જોઈ શકતા.
અને તમને જો રિઝલ્ટ મળે તો જ ધક્કો ખાજો, એમને ના લાવતા, એને તમને હેરાન કરવા ના લાવતા. જો તમને અહીંથી જ્યાં પછી ફેર લાગે તો આવીને કહી જવાનું કે હા અમને ફેર છે, પછી હું આગળ રસ્તો કાઢું છું. હાલ હવે પણ વડીલ જો મારે જે હતું એ મેં સ્પષ્ટ કીધું, અને હું લોકો માટે થઈને હું મારો ટાઈમ બગાડીને બેહું છું. કહો, આ કે ગામવાળા મને પગાર ન આપતા કે હું અહીંથી કંઈ પાંચ પૈસા લઈ જતો નથી.
બાપુ તમે સેવા જ કરો છો, બધાને સારું જ કરો.
હા એમ એટલે હું દાદાને પ્રાર્થના કરું છું, બીજું તમને શું કહું?
અમને બધાય મહિના
કહો.
એનો ટાઈમ આપે છે, પણ ક્યાંય એમનો રિઝલ્ટ નથી મળ્યું બાપુ.
તમે હમણાં તમે જાતે બોલ્યા ને કે અહીં દાદાનું સ્મરણ કર્યા પછી એમનો ખંભો હલતો થયો હતો, તો પછી એ ભરોસો રાખો ને.
આ ઈ એક
બહુ પહેલી વાર આવ્યા તો તમે કીધું મહિના દી પછી.
પણ હું વડીલ જો મારા ખાતામાં બેલેન્સ પડ્યું હોય તો મારે તમને ચેક અપાય ને. હો જાઓ.
બીજે ક્યાંય નથી જવું.
જવાનું જ નથી.